મોરબી જિલ્લાના પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી થી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રીશ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોને સામને જે કડક પગલાં ભરાયા છે તેના બદલ અનેક લોકોએ આજે આભાર માન્યો છે અને કરજદારોએ જેમનો કોઈની લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટીંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલથી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતો ચર્ચા કરી છે ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે ફરજદાર અમારી પાસે અત્યારે આવ્યા હતા અને વાત કરી કે ત્રણ વર્ષ પહેલા સેમ બાવીસ સાથે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ ગઈ બોગસ રેડ હતી આ બાબતે એને રજૂઆતો કરી છે છતાંય કોઈ એક્શન નથી લેવાતા શું કહેશો નહીં કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાવે એ આરોપ પર તપાસ કરે એટલે ત્રણ વર્ષ થાય તપાસ કરતા તપાસમાં ત્રણ વર્ષ થાય એવું નથી એનું કેવું છે કેટલે ત્રણ વર્ષથી આજે પ્રકાશને પરંતુ એમને આજે પાછા બીજા પુરાવા આવ્યા અને અગર એ વ્યક્તિને તમે સાંભળ્યા હો તો એ વ્યક્તિને મેં પંદર મિનિટ રુર્જ ગુરુ સાંભળીને એક એક વિષયને નોંધ કરી પણ મારે સાંભળવા આવું હતું પણ આવવાનું નથી થાય નહીં એટલે તમને સાંભળવા આવું હતું એ હું સાંભળાવું છું બરાબર મારે અરજદારને સાંભળવા છે મારે તમને બતાડવા માટે નથી આવ્યું મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી રહી છે તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોળામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે એ માટે ના આવ્યા તમે જો કોઈ પાંચ જનના વિષયો અલગ પ્રકારના બી હોય પણ આપણે એવું જોવું જોઈએ કે મોટા ભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે માત્ર કોઈ એક વસ્તુ કોઈ કે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં બોલા ગાંધીનગર કઈ ધક્કા ન ખાવા પડે મોરબીમાં જે ચર્ચાની કૌભાંડ છે જે અત્યારે ગાંધીનગર લગી પૂજે છે છસો બે જમીન કૌભાંડ એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉથલ પાથર એના માટે શું કહેશો એના માટે બધા જ આરોપીને પકડી લેવામાં આવ્યો છે સાહેબ અત્યારે બે દિવસ ચાર દિવસ પહેલા જે કઈ સીઆઈડીએ કઈક ત્યાં સુધી તો ફરિયાદ માર્ચ મહિનામાં નોંધાણી હતી અને ફરિયાદ લેવા માટે પણ કામગીરી કોઈ કઈ રહી છે ગુજરાત પોલીસે કઈ રહી છે કે સ્થાનિક પોલીસ અને સીઆઈડી કોણ છે

અને આ પ્રકારના પ્રયાસો થતી કેટલા લોકોને આજે કલ્પ પર ને લે છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના નાગરિકો છે આપણે એમાં એક વિષય કહું ગર્થી તો વેલી પાડી दीजिए ખાતે જમીન આપી દીધી કઈ બે હિન્દીમાં નાનકડી બાઈટ આપી દો હિન્દીમાં નાનકડી